આગામી ઓગણચાલીસમી રથયાત્રાના રૂટ પર ધ્વજા, હોર્ડિંગ્સો, બેનરો સહિતની તૈયારીઓને પૂર્ણ કરવામાં આવી હતી. આગામી સાત જુલાઈના રોજ ઓગણચાલીસમી રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરવાની છે, ત્યારે રથયાત્રા સમિતિ દ્વારા તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત રથયાત્રાના રૂટને કેસરીય બનાવવા માટે વીસ હજારથી વધુ ધ્વજા બનાવવા માટે સોથી વધુ કાર્યકર્તાઓની કામગીરી પૂર્ણ કરી હતી. જે ધ્વજા, હોર્ડિંગ્સો, બેનરો, રથની સાફ સફાઈની કામગીરીને પૂરજોશથી પૂર્ણ કરવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ થયા બાદ રથયાત્રાનો રૂટ પર ધાર્મિક હોર્ડિંગ્સ અને ધ્વજા લગાવતા કેસરીયો માહોલ જોવા મળ્યો હતો.
એ હા ભાઈ.
સંજયભાઈ.
મારે હું સવારે દસ વાગ્યાનો અહીંયા છું, રાતે રોજ બે ત્રણ વાગશે.
બાપુ, આ વર્ષે ઓગણચાલીસમી રથયાત્રા નીકળે છે, કઈ કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી?
ભાવનગરમાં પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ગત આડત્રીસ વર્ષ પૂરા કરીને આ વર્ષે ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરમાં આગામી તારીખ સાતમી જુલાઈને રવિવારના રોજ નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ એક માસ પહેલાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરી અને રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભાવનગરની અંદર કેસરિયા માહોલથી રંગવા માટે થઈને ધજાઓ પણ તૈયાર થઈ રહી છે. જુદી જુદી જગ્યાએ ધાર્મિક અને રાષ્ટ્રીય વીર પુરુષોના હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવી રહ્યા છે. ભાવનગરની અંદર હાર્દસમા ઘોઘા ગેટ ચોકની અંદર ભગવાન હનુમાનજી મહારાજનું બહુ મોટું કટઆઉટ ત્રણસો સાઠ ચોરસ ફૂટનું તથા બત્રીસ ફૂટ ઊંચું ભગવાન શ્રી કૃષ્ણનું પણ કટઆઉટ લગાવવામાં આવ્યું છે, જે આ રથયાત્રાની કેન્દ્ર સ્થાને આકર્ષણનું સ્થાન પામે છે. આગામી દિવસોની અંદર આ બેનર્સ અને કે ધજાઓ પણ ભાવનગરની અંદર લગાવવામાં આવશે. એ સિવાય સ્વાગત કમાન ગેટો અને જુદો જુદો શણગાર ભાવનગરની અંદર જુદી જુદી જગ્યાએ લગાવવામાં આવશે. આ ઉપરાંત રથયાત્રાના રૂટમાં આવતા જુદા જુદા મંડળો અને સંસ્થાઓ દ્વારા પણ ભાવનગરની આ રથયાત્રાને સ્વાગત કરવા માટે અને ભગવાનના સ્વાગત કરવા માટે અત્યારે એ તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે.
એમાં નવીન વસ્તુ શું જોવા મળશે?
પરંપરાગત રીતે જે રથયાત્રાની અંદર જુદા જુદા ઝારના પ્રસંગો હોય છે, પછી રાષ્ટ્રીય પ્રસંગો હોય, એને લગતા ફ્લોટ્સ બનાવવામાં આવે છે અને એની કોમ્પિટિશન પણ રાખવામાં આવે છે, જેથી કરીને અત્યારથી એને અમે ડિસ્ક્લોઝ કરતા નથી. નિર્ણાયકો જે નંબરો આપે છે એ પ્રમાણે અમે રિઝલ્ટ એ ડિક્લેર કરીએ છીએ. આ ઉપરાંત અમે અત્યાર સુધી ફ્લોટ અને વેશભૂષામાં નિર્ણાયકો જે નિર્ણય આપે એ પ્રમાણે અમે ઇનામોને પ્રોત્સાહક બધા ઇનામો આપતા હતા. આ વખતે એમાં એક વધારો કરી અને ચાર જે અખાડાઓ આ વખતે રથયાત્રામાં ભાગ લેવાના છે એને પણ અમે ક્રમાંક અને હરીફાઈમાં જોડવાના છીએ.